આજે આપણે બનાવીશું દહીંની તીખારી. એમાં થોડું લસણ, થોડી ચટણી, થોડું ધાણા જીરું, થોડું મીઠું, થોડું પાણી નાખીને એનું પેસ્ટ બનાવી દઈશું. પેસ્ટ બનાવ્યા બાદ થોડું તેલ, જીરું નાખી દઈશું, થોડું લસણની પેસ્ટ બનાવી છે એ નાખી દઈશું થોડી, અને થોડું શેકાવા દઈશું. શેકાયા બાદ એના અંદર થોડા મસાલા એડ કરી દઈશું આપણે, જેમ કે હળદર, થોડી ચટણી, થોડું મીઠું, ધાણા જીરું અને થોડું પાણી નાખીને એને થોડી વાર રહેવા દઈશું. ઠંડો થયા બાદ આપણે એના અંદર દહીં નાખવાનું છે.
થોડું એડ કરીને પાણી અને ચટણી થઈ જાય, ઠંડુ થવા દઈશું. આ બની ગઈ આપણી દહીંની તીખારી.
દહીં નાખ્યા બાદ થોડું એને હલાવી દઈશું આપણે. એના બાદ આપણે એને રોટલા સાથે, રોટલી સાથે એ ભાખરી સાથે આપણે ખાઈ શકીએ છીએ.
તમે
દહીં હોય તો લાઈક, શેર જરૂરથી કરજો.
કાઠિયાવાડી
એના.